નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે ધુમ્મસ જોવા મળ્યું. નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે ખૂબ જ મોટા પ્રમાણમાં ધુમ્મસ જોવા મળ્યું હતું અને આ ધુમ્મસથી ખેતીમાં અને ખેડૂતોને કેવું નુકસાન થાય છે તે વિશે નર્મદા જિલ્લાના સંયોજક ગોપાલભાઈ બારિયાએ શું જણાવ્યું તે સાંભળીએ. Story report by Paresh Pandya, Tilakwada, Narmada.
આજ રોજ સવારના છ સાડા છએ જ્યારે પ્રકૃતિ સામું જોઈએ છે ત્યારે ખબર પડે છે કે ધુમ્મસ એટલું બધું આવીને ખેતીને અનેક પ્રકારે નુકસાન કરતું રહ્યું છે. અત્યારે તુવેરની સિઝન છે. તુવેરને અત્યારે ફૂલ ફૂલ આવેલા છે અને ફૂલની અંદર, ફૂલ અવસ્થાની અંદર જ્યારે આવી ધુમ્મસ આવે ત્યારે ખેડૂતને ઘરે એક પણ દાણો ના રહે એવી પરિસ્થિતિ આવે છે. ખરેખર કુદરત પણ જ્યારે સાથ ના આપે ત્યારે ખેડૂત બે બાકડો બની જાય છે. આજે સૃષ્ટિના કરતા હરતા ભગવાન જો માનવને સુખી અને સમાધાની બનાવવા માટે જો પ્રયત્ન કરે તો ખેડૂતે પણ એને સાથ સહકાર આપવો જોઈએ. ખરેખર આજે પ્રકૃતિએ પણ માજા છોડી દીધી છે. જેવી રીતે માણસે માજા છોડી છે તેવી રીતે પ્રકૃતિએ પણ માજા છોડી છે અને તેથી કરીને આજનો દિવસ એટલું ધુમ્મસ છે કે દસ ફૂટથી પણ આગળ દેખી શકાતું નથી એટલું ધુમ્મસ આવી ગયું છે. પ્રકૃતિએ પણ એની સોળે કળાએ અતિવૃષ્ટિ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ખરેખર આવા સમયે ભગવાન સિવાય ખેડૂતનો કોણ બેલી હોય? અને તેથી કરીને બહુ જ મોટી આફતો આવી રહી છે. ખેડૂત બે બાકડો બન્યો છે અને ખેડૂતને આજે ખાવા માટે પણ પોતાનું ધન ધાન્ય ઉગાડી શકાય નહીં એવી પરિસ્થિતિ આવી છે. ખરેખર માનવ જો વૃક્ષોને રોપાણ કરે, વૃક્ષપ્રેમી બને અને પોતાના ખેતરની અંદર, પોતાના ખેતરના શેડાપારી ઉપર જો વૃક્ષો રોપે તો જ આ પ્રકૃતિને બદલી શકાશે, નહીંતર એની કોઈ દવા નથી. અસ્તુ, જય ગૌ માતા. મારું નામ બારિયા ગોપાલભાઈ ગંભીરભાઈ, તિલકવાડા, જિલ્લો નર્મદા. જુઓ મિત્રો, આ કુદરતનો માર તમે પ્રત્યક્ષ આંખોએ જોઈ શકો એવો છો. છ સાડા છના સમયની અંદર એટલું ભયંકર ધુમ્મસ આવ્યું છે. આ હવા, પાણી અને જમીન માતાને આ ઢળક નુકસાન કરતું રહ્યું છે, સાથે સાથે માણસનું સ્વાસ્થ્યને પણ નુકસાન કરતું રહ્યું છે. તો આપણે એના માટે શું કરી શકીએ?
એના માટે એક જ રસ્તો, વૃક્ષ રોપણ કરો, વૃક્ષને પ્રેમ કરો. અને વૃક્ષ એ જીવન છે. જેવી રીતે જલ એ જીવન છે, એવી રીતે વૃક્ષ પણ જો રોપણ કરશું તો આ સૃષ્ટિની અંદર આવું વાતાવરણને ચોખ્ખું બનાવવાનું કામ માત્ર ખેડૂત જ કરી શકે, બીજો કોઈ ના કરી શકે. અસ્તુ.
આપણું નામ?
મારું નામ બારિયા ગોપાલભાઈ ગંભીરભાઈ, તિલકવાડા, જિલ્લો નર્મદા. હું આત્મામાં જિલ્લા સંયોજક છું. અસ્તુ, જય ગૌ માતા.